આજનું હવામાન સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કયા એવા જિલ્લા છે તેમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે? તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું રેડ એલર્ટ વિશે. તો રેડ એલર્ટ છે તે મિત્રો ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે તેમાં આપવામાં આવ્યું છે. તેમાં બનાસકાંઠાની અંદર છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠાની અંદર, અરવલ્લીની અંદર, મહેસાણાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છની અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ છે તે પાટણની અંદર આપવામાં આવ્યું છે, મોરબીની અંદર આપવામાં આવ્યું છે, સુરેન્દ્રનગરની અંદર આપવામાં આવ્યું છે, રાજકોટ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ગાંધીનગરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને મહીસાગર જિલ્લાની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદ માટે આપવામાં આવ્યું છે. અને જે રેડ એલર્ટ છે તે અત્યંત ભારે વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે બાકીના જે જિલ્લા છે તેમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.